આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો બેંગ્લોરમાં ટેન્કર રાજ જોવા મળ્યું છે. કરોડોના ફ્લેટમાં ટોયલેટ ફ્લશ કરવા પાણીની તંગી, લોકોએ પલાયન શરૂ કરી દીધું છે. દુષ્કાળને કારણે કાવેરી નદી સુકાઈ ગઈ છે અને માત્ર બેંગ્લોર જ નહીં પરંતુ બીજા શહેરોમાં પણ આવી જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ઉત્તર પ્રદેશમાંથી એકતાલીસો કામદારો ઇઝરાયલ જશે. યુદ્ધના કારણે કામદારોની અછત ત્યાં સર્જાઈ છે. જીવનું જોખમ હોવા છતાં સારી કમાણીની આશામાં હજારો ભારતીય કામદારો ઇઝરાયલ જવા માટે તૈયાર છે. ઇન્ડોનેશિયાના સુમાત્રા ટાપુમાં મુસળધાર વરસાદ જોવા મળ્યો છે અને ભૂસ્ખલન પણ જોવા મળ્યું છે, જેમાં દસ લોકોના મોત થયા છે. નદીના જળસ્તરમાં વધારો થતાં પૂરથી છત્રીસ ગામો પણ પ્રભાવિત થયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલો હાડગુડનો રીઢો ઘરફોડિયો હવે ઝડપાઈ ગયો છે. અન્ય સમાચારની વાત કરીએ તો મધ્ય ગુજરાતના ભાદરણના પ્રોહિબિશનના ગુનાનો નાસ્તો ફરતો આરોપી ઝડપાયો છે. ત્યારે બીજી તરફ વડોદરાના ગોત્રી પોલીસ મથકના ગુનાનો નાસ્તો ફરતો આરોપી પણ ઝડપાઈ ગયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાઇજીરિયામાં બંદૂકધારીઓએ ત્રણસો સ્કૂલના બાળકોનું કર્યું છે અપહરણ. વિદ્યાર્થીઓને બચાવવાનો પ્રયાસ કરનાર એક વ્યક્તિને બંદૂકધારી ઉગ્રવાદીઓએ ગોળી મારી દીધી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.